નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 29 ડિસેમ્બર 2023. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
સુખપરની વિદ્યાભારતી સંલગ્ન શાળાના વિદ્યાર્થીઓને પ્રત્યક્ષ જ્ઞાન મળે તે માટે ઉદ્યોગ ગૃહોની મુલાકાત કરાવવામાં આવી. સુખપરની વિદ્યાભારતી સંલગ્ન શાળાના વિદ્યાર્થીઓને ઉદ્યોગોના પ્રોસેસિંગનું પ્રત્યક્ષ જ્ઞાન મળે તે માટે શ્રી શ્યામ સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિરના બાળકોને cotton mill, ginning pressing factory તથા સ્વસ્તિક ઓફસેટ વગેરે સ્થળોએ લઈ જઈ અને કામગીરી બતાવી હતી. બાળકોએ રસપૂર્વક તમામ કામગીરી નિહાળી હતી. કાંતાબેન ખેતાણીએ જણાવ્યું કે
નમસ્કાર. વર્તમાન સમયમાં બધાને એવું લાગે છે કે પુસ્તકો દ્વારા જ જ્ઞાન આપીએ તો જ ભણી શકાય, પણ એ જે ભ્રમ છે એને દૂર કરવા માટે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020માં એવું ફાળવવામાં આવેલું છે કે 10 દિવસે વર્ષના એવો બેગલેસ ડે ઉજવવામાં આવે, જેમાં બાળકોને વ્યવસાયલક્ષી તાલીમ આપવામાં આવે. તો એ તાલીમમાં કેવી રીતે હોય કે જ્યાં પ્રાયોગિક રીતે કરાવવામાં આવે અથવા તો કોઈ પણ વ્યવસાયની મુલાકાત કરાવી અને બાળકોને વિવિધ વિષયનું જ્ઞાન આપવામાં આવે છે. તો અમારી શાળા વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન માધવ સ્મૃતિ મંડળ ટ્રસ્ટ સુખપર સંચાલિત શ્રી શ્યામ સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિર સુખપરના ધોરણ 5થી 8ના બાળકોને અમે આ કપાસની ફેક્ટરીમાં લાવ્યા છીએ, જેથી કરીને બાળકોને પ્રાયોગિક કેવી રીતે કાર્ય થાય છે, આ કપાસની પ્રોસેસ છેક સુધી કેવી રીતે થાય છે, જે આપણે કપડાં પહેરીએ છીએ ત્યાં સુધી પ્રોસેસ થઈને ક્યાં સુધી થાય છે, એ બધી જ માહિતી બાળકોને પ્રત્યક્ષ મુલાકાત લેવડાવીને કરાવવામાં આવી. સાથે સાથે વર્ષમાં અમે એવી ઘણી બધી મુલાકાતો દર વર્ષે કરાવતા હોઈએ છીએ અને વર્ષમાં પણ ચાર પાંચ મુલાકાતો અમારા બાળકોને વ્યવસાયલક્ષી મુલાકાતો કરાવતા હોઈએ છીએ, જેના દ્વારા બાળકો છે એ કયા વ્યવસાયમાં કેને રુચિ છે એ પોતે જાણી શકે અને પછીના સમયમાં એ બાળકો પોતાનો વ્યવસાય પસંદ કરી શકે. એ માટે અમારો ઉદ્દેશ્ય એ જ છે કે બાળકો ફક્ત ચોપડી જ્ઞાન ન મેળવે, પ્રાયોગિક પણ શિક્ષણ મેળવે અને પોતાનો વ્યવસાય પસંદ કરી શકે.
ઉદ્યોગના માલિકો વિનોદભાઈ રાબડિયા, દિનેશભાઈ હાલાઈ, શામજીભાઈ પિંડોરિયાએ સહયોગ આપ્યો હતો. શાળાના સંચાલકો વાલજીભાઈ વેકરિયા, હિરજીભાઈ ગોરસિયા અને માવજીભાઈ વેલાણી જોડાયા હતા.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં 4, 10, 15 વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે લોનાવાલા 8007015571. મુંબઈથી બુકિંગ કરાવવા 8104362390. લોનાવાલામાં 28/113, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.